વડોદરા અર્બન હેલ્થ સેન્ટરના તમામ વર્કર બહેનોને પચાસ ટકાનો વધારો તેમજ પચીસો રૂપિયાનો વધારોને કામગીરીનું ઇન્સેન્ટિવ ચૂકવાની બાકી હોય તાત્કાલિક ચૂકવવા બાબત માન્ય કમિશનર સાહેબશ્રીને ઉપલબ્ધ વિષયના અનુસંધાને ખાસ જણાવવામાં આવ્યું હતું કે ગુજરાત રાજ્ય સરકારના આરોગ્ય વિભાગમાં પાયાનું કામ કરનાર આશાવર્કર બહેનો ગુજરાત રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ તરફથી આશાવર્કર બહેનોના પ્રોત્સાહન રકમમાં દર માસે રૂપિયા પચીસોનો વધારો જાહેર કરવામાં આવેલો હતો તેમજ પચાસ ટકાનો વધારો બે હજાર સત્તરથી જાહેર કરવામાં આવેલ છે જે વધારા છ મહિના સુધીનો ચૂકવવાનો બાકી હોય જે અનુસંધાને આજરોજ મહિલા શક્તિ સેનાના નેઝા હેઠળ રૂબરૂ આપની કચેરી આવીને લેખિતમાં આવેદનપત્ર આપીને જણાવવામાં આવ્યું હતું વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા દિવસે ને દિવસે કામગીરીનું ભારણ વધારી દેવામાં આવ્યું છે કેટલીક કામગીરી તો ધમકીઓ આપી આપીને મફતમાં કરાવવામાં આવી રહી છે આશાવર્કર બહેનો સતત એકસો આઠની જેમ કામ કરી રહી છે તેમ છતાં આ તમામ આશાવર્કર બહેનોને પચાસ ટકાનો પગાર વધારો ચૂકવવા પચીસ પચીસોનો વધારો ચૂકવવા અને ઇન્સેન્ટિવ ચૂકવવા માટે ખે ઉદાસીનતા રાખવામાં આવી રહી છે આરોગ્યને લગતી તમામ યોજનાઓને ઘરે ઘરે પહોંચાડવા માટે આ ટાર્ગેટ પૂરા કરવા માટે તો આરોગ્ય વિભાગ આશા વર્કર બહેનો પાસે સમયસર કામગીરી માંગે છે તો પછી સમયસર પગાર વધારો ચૂકવવામાં કેમ ઠાગા થૈયા કરવામાં આવી રહ્યા છે જેને લઈને આજે ડેપ્યુટી કમિશનર ગંગા સિંહ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું બિલકુલ રજૂઆત એ હતી કે આશા વર્કર બહેનોને ટેકોની કામગીરી ફરજિયાત કરવાનું દબાણ કરવામાં આવ્યું છે અને એવું પણ કહેવામાં આવ્યું છે કે વ્યાજે પૈસા લાવીને પણ તમે મોબાઈલ લાવો હવે મારી બહેનો સ્વૈચ્છિક કાર્યકર છે તમારે કામગીરી કરાવી છે તો પહેલાં વળતર નક્કી કરો કે તમે એમને શું વળતર આપશો બીજું કે ટેકોની કામગીરી હલ પૂરતી સ્થગિત રાખવા માટેની ડેપ્યુટી કમિશનરને રજૂઆત કરી છે કારણ કે ટેકોની કામગીરીમાં અનેક સમસ્યાઓ ઊભી થઈ છે બહેનોને પ્રશ્નો ઘણા બધા છે એક તો મોબાઈલ કોણ આપશે એમના જે મોબાઈલ છે આવડા ચાર ચાર પાંચ હજારના હોય એમાં કંઈ આટલી બધી ઓનલાઈન અપડેટ બધું કરવાનું એ ન થઈ શકે એટલે સારામાં સારી ક્વોલિટીનો મોબાઈલ હોય રિચાર્જ કોણ કરી આપશે અમુક એવા વિસ્તાર છે કે જ્યાં કવરેજ નથી પકડાતું ટેકોની કામગીરી કરવામાં વાંધો નથી પણ પ્રશ્ન એ આવશે કે જ્યારે લાભાર્થીનો ફોટો પાડવા માટે કે એની મુલાકાત લેશે અને પછી જે અપડેટ કરવાનું હોય છે એમાં લાભાર્થી જ ગેરહાજર હશે એ કંઈક પ્રસંગો બહાર ગયું હશે એવા સમયમાં બહેનોને ઇન્સેન્ટીવ નહીં મળે પચાસ ટકા ઇન્સેન્ટીવ પણ કાપવામાં આવશે આ અમારો પ્રશ્ન છે એટલે હલ પૂરતી અમે રજૂઆત કરી છે કે જ્યાં સુધી ટેકોની કામગીરીની જે સમસ્યા છે એનું સોલ્યુશન ન આવે ત્યાં સુધી ડેપ્યુટી કમિશનર કે કમિશનરના માધ્યમથી તમામ મેડિકલ ઓફિસરોને સૂચના કરવામાં આવે કે બહેનોને કોઈપણ પ્રકારની ધાક ધમકી કે દબાણ ના આપે બીજું કે આ પંદર તારીખથી બહેનોને આંખોની તપાસ કરવા મોટ મોકલવાના છે કે કોઈને મોત્યો છે કે નહીં હવે તમે જ કહો કે આ બહેનો કોઈ આંખોના ડૉક્ટર છે સ્પેશિયાલિસ્ટ છે કઈ રીતે એ કામગીરી એમને સોંપે આ ડૉક્ટરોની કામ કામગીરી છે ટેકોની કામગીરી એ પણ નર્સ બહેનોને એમપીએ સુચારુ રીતે અત્યાર સુધી કરી જ રહ્યા છે ને બહેનોને કરવી હશે તો બહેનો પણ કરશે પણ એમની જે કામગીરીની સમસ્યાઓ છે પ્રશ્નો છે એને નિરાકરણ લાવે સાથે સાથે છ મહિનાથી એમને પચાસ ટકાનો વધારો અને સરકાર દ્વારા ચાલે જાહેર કરેલ પચીસસોનો વધારો નથી મળ્યો તો એ વધારો પણ આ બહેનોને ચૂકવવામાં આવે કેમ કે બિચારી ગરીબ બહેનો છે મજૂરી કરે છે કાળી મજૂરી કરે છે એવું કહેતો હોય છે અને મજબૂર બહેનો છે કેમ કે મોંઘવારીમાં ઘર ના ચાલે અત્યારે બેરોજગારી એટલી છે એમના પતિઓ બી કદાચ એવું બની શકે કે બિચારી પાલવતી હોય એમનો પતિ બી પાંચ દસ હજારમાં મજૂરી કરતો હોય હવે આવા સંજોગોમાં ઘર ચલાવવાનું કે આ થોડાક અમિત શાહના જે છોકરા છે માન્ય એમને તો સરસ એમને ક્રિકેટ રમતા આવડ્યું કે ના આવડ્યું છતાં બી એક ચેરમેન છે જ બહુ સારા પદ ઉપર પણ આ બિચારી ગરીબ બહેનો છે સ્કૂલોના તો ઠેકાણા નથી અને કોઈ બિચારી સ્કૂલોમાં ભણાવી ફી ભણાવવાની એમના છોકરાઓને ભણાવવા માટે એમના બાળકોનું ભવિષ્ય સવારવા બિચારી આ મજૂરી કરે છે પણ એનો અવોય ગેરઉપયોગ ન હોય કે બહેનોને રાત દિવસ ગુલામ બનાવીને એમની પાસે વૈતરા કરાવે એટલે કામ કરાવવો કોઈ વાંધો નથી પણ એના બદલામાં વળતર ચૂકવો આ તો મફત મફત ને મફત આ સ્કીમ કાઢી છે કે આશા વર્કરો એટલે મફતમાં કામગીરી કરવા માટેનું એક રોબર્ટ એટલે અમારો અહીંયા વાંધો છે કામ કરાવો પણ ભાઈસાબ બહેનોને ને કામનું છે ને તમે વળતર ચૂકવો કમિશનર સાહેબે કીધું છે કે જે જે પ્રશ્નો છે એમને બહુ શાંતિથી અને સાહેબે બહુ અમને શિસ્તબદ્ધ સાંભળ્યા છે એકદમ ગંભીરતાથી ખાસું પંદર મિનિટ સુધી અમારી પાસે ચર્ચા વિચારણા કરી છે અને એમણે એમના લેવલે જે કંઈ છે એ આગળ સૂચના આપશે એવી અમને બાહેદરી આપી છે Subscribe now and press the bell icon. Never miss an update.